ડોશે પોણી બોલાવજે.
હા.
એ તળશે મારો જીવડો જાય ડોશી, તળશે મારો જીવડો જાય, તું ઝટ પોણી ભરી લાવજે રે ઓ ડોશી, મારો જીવડો જાય ઝટ પોણી.
અરે ડોહા લાઈ પાણી હું તો પીવો તમે હવે રે. જબર ગીત ગાઓ છો ને તમે તો ડોહા. ના હોય તો કલાકાર બની જાઓ.
કોઈ બનવા ભાઈ.
હું કહો બેહવા તો દો. હિંચકામાં અમે તો કોક કોક વાર બેસીએ.
પેલા છોકરાનો ડોક્યુમેન્ટ મેલ બધો.
એ તો એને લઈ જવાના છે હમણાં. ઊભા કો. હા હા.
ડોશી, ગાવાનો તો મને બહુ નાનપણથી શોખ, બહુ શોખ એટલે બહુ શોખ.
એવું. બરાબર.
પણ હું કોદાળ શું થાય ખબર, કોદાળ ગાયો નહીં, શરમ આવતી હતી મને તો. પેલું તો ભજનમાં જો ભજન આપણે હારા ગઈએ પણ કોઈ દાડ ગાવાનું નહીં, શરમ આવે.
ગઈ લેવાનું. શરમ હા હોય એવું, ઘણી વાર શરમ આવતી હોય.
શરમ એટલે શું થાય, બીક લાગે અંદરથી.
એ તો બધું વાત ઘેર ઘેર ડોહા. જો હવે આપણો છોકરો મોટો થઈ ગયો છે, કોલેજ બોલેજ કમ્પ્લીટ કરીને હવે નોકરી શોધવાની તૈયારી છે. અને આપણા ગોમમાં આપણો છોકરાનો પહેલો નંબર બધી જ રીતે, સંસ્કાર હોય.
પેલો બધી રીતે છોકરો વાત કરી હતી, છોકરો કે બાપા માં તો ડોક્ટર બનવું છે એટલે ડોક્ટર જ બનવું છે. મુકો કશો હતો નહીં બેટા, તારા બાપ જીવે છે, તું તાર ડોક્ટર બનવું હોય જે બનવું હોય એ બન, પૈસાની ચિંતા ના કર,
ડોક્ટર બન, કલેક્ટર બન, જે બનવું એ બન, એક્ટર બન,
બન પણ બન ખરા.
ખાલી ટ્રેક્ટર ના બનવો જોઈએ.
બસ બસ બધો મારા છોકરા પર વિશ્વાસ, પૂરેપૂરો વિશ્વાસ છે મારો છોકરો
આખું ગોમ વખાણ કરે ખબર હે? આખું ગોમ કે કાળુનો છોકરો એટલે બાપુ છોકરો.
તો વાત જ ચોર
પણ જો આ તો બધું છે ને આપણા મા બાપ ઉપર જાય. વભરો મા બાપ જેવા સંસ્કાર આલે ને એવા છોકરામાં આવે.
વાત વાત આજી કુવામાં હોય તો આરામ આવે.
બરાબર, સાચું.
બસ બસ આપણને એટલી ખબર પડે, પણ આપણા છોકરાને
એમાં વધારે મી ધોન આલ્યું છે એનું.
બાપા, હું પેલા એના જઈને આવું, મહેમાની જઈને આવું.
હા બેટા જવું છે મહેમાની છે. ઓ હા, કશો વાંધો નહીં.
હોવ,
ચોપડી બોપડી લીધી નાખી બધું બધું એ તો કમ્પ્લીટ ને?
બધું બાપા લીધી, કમ્પ્લેટ કમ્પ્લેટ લીધી.
અને નાસ્તો વાસ્તો કરાય છોકરા?
હા, મી બનાતા પરોઠા ને એવું ખવડાય.
પરોઠા બનાવે ને, કશો વાંધો નહીં. હા ઓહો હા હા, કશો વાંધો બેટા, હાચવીને પણ જો ઉતાર.
અમદાવાદ ટેસ્ટ ને તૈયારી કરીએ ને બેઠા બેઠા. હા,
અને તું તો ચિંતા નહીં કરવાની કોઈ જાત નહીં.
કોઈ જાતની ચિંતા તો નહીં, પણ એક બુક લાવવાની હે ને તે 800 રૂપિયા જેવા થયા ખાલી.
કશું એ તો હું
વાંધો નહીં.
હા
તને પૈસા દે, તારા મામાના કેજે આલ દેશે. અને બાઈકે હું જોઈ આવું છું, બરાબર.
હા, તો હા,
અને આજે મને ચમ ભૂલી ગયો પગે લાગવાનું? હો વરનો થા, મારો છોકરો ડોક્ટર બને.
છોકરા પછી કેટલું ટેન્શન હોય, વાંચવાનું વાંચવાનું, પરીક્ષા ને પરીક્ષા આવવાનું.
ટેન્શન.
અને આ તારા ડોક્યુમેન્ટ ભૂલી જાય બેટા.
હોવ.
લે, આ ઝેરોક્ષ તો કઢાઈ હતી ને તેને.
ઓ
હા, હાચવીને જજો બેટા.
હા,
હા.
રેશન કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું.
મોડું થશે હો મારા, મોડું થશે.
અને ડોહા, હું તો કહું, આ ડોહો ડોહો છો, અમારો છોકરો ભણી ગણીને આવડું આ તો કમ્પ્લીટ છે. ના હોય તો એને ફોન બોન બાપડા લઈ આલો. અત્યારે ફેશન છે, બધા છોકરાઓ જવાનને ફોન જોવા, કારણ કે એ ઘેર ના તો હજી મને ચિંતા રે.
કશો વાંધો નહીં.
હા
મંગા બાણા હું કહીને આવ્યો છું, વાત કરીને આવ્યો છું. મંગા વગેરે બા કઈ મારા જોડે બાઈક છે, તું તાર લઈ પૈસાની જોઈને જે લાવવું હોય ને પૈસા ફટ લઈને આલી દેજો કીધું.
હા હા, હાલ દેવાના, હાલ દેવાના.
બસ ચિંતા નહીં કરવાની, હું બેઠો છું.
અને એની બર્થડે આવે તો ના હોય તો એને ફોન આલ દો.
આ લીધ દો, આ લીધ દો.
મારો છોકરો ખુશ છે. હા, હારે હેડો તાર હું રોધી નાખું.
હા હું મંગાભાઈ ઘેર ઓટો મારતો હો.
મારતા આવડો.
બાપા, શું કરો હો?
પણ નહીં દેખાતું, અધરો થશે.
દેખાય છે, પણ હું કહું, હું લખવા જાઉં.
હા, હું લખવા જોઈએ, હું લખવા જોઈએ પણ
લેસન મારા ભાઈ બનાવી.
એમ ચોખવટ કર ના. હું લખવા જાઉં એટલે હું ઈ ભેતે લખે.
ના, ચોપડામાં લખે, પણ મારા ભાઈ બનાવી જવું પછી તમે ખોર ખોર કરો પાહા કે ચો જતો રહ્યો તો.
હારે હારો વાંધો નહીં, જા, પણ થેલો તો મેલ્યો.
ઠેલો ઘેર છે, ઘેરથી લઈને નીકળી જાઉં છું.
હારું, વાંધો નહીં, તું તાર જા, પણ ટાઈમસર ઘેર આવી જજે. આ શિયાળો સપાવ ટૂંકો દારો એટલે ખટકો રાખીને આવજે ને ભણવામાં ધોન આલજો પાછું. શું કીધું?
વાંધો નહીં, નરેશિયાની જવું હો, ખોરતા નહીં પા.
બીજો રખડતો નહીં. હારું, હવે ખટકો રાખીને આવી જજે.
હા રે, વાગી ના જાય કોઈ, નકર લોસા પડશે. અંતર દેવા દે.
હું અંતારી તું?
હા, કોઈ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં અંતારી.
હું તારી? હા, બતાજી, હું અંતારી? હા, હેર તાર બાપના જોડીએ.
કોઈ નહીં. હા,
હેર તારા બાપના જોડીએ.
વાર તો રો, મને બોલવા દો.
તું હેર.
કોઈ નહીં, કોઈ નહીં,
હા હા, તું હેર, તાર બાપ તો ગોમડી પંચાયત કરે ને તું હેર.
કોઈ નહીં કારુબા, કોઈ નહીં કારુબા.
હા હા, તું હેર, તું ખાલી.
ફૂલભાઈ, એ ફૂલભાઈ,
હા,
આ લ્યો, હા તમારા કબૂતર ના પકડો.
અરે હું થયું લ્યા? હા,
આ જોવો ખાલી, દારૂ પીતા થઈ ગઈ યાર આ અત્યારથી.
હું વાત કરો કાળુભાઈ તમે, હું એમ મંડી પડ્યા તમે.
સાચું બોલ્યા, પીતો તો કે નતો પીતો? લઈને જતો તો કે નતો તો ભાઈ તું દારૂ?
ના પીવ
ના, હું સાચું બોલી ને બૂટ બી મેલો ભાઈ, લમણી લમણી.
હિંડરા, સાચી વાત છે, સાચી વાત છે લે.
બાપા, બાપા, બે કોથળી નાખી દીધી, વાત સાચી હે.
તું હવે ત્યાં કરી લે, કોથળી ના ના,
સર સર સર, જો તમે આખા ગામની પંચાયત કરનારા છોકરા પોતા થઈ ગયા પા.
પીતા શીખી જશે પીતા. બાપા પાછા.
આવા સંસ્કાર આવે તમે લે, આ ગામમાં તમે વડીલ હો, મોટા ઊભી હો તમે. આ છોકરા તમારા છોકરા આવું કરે તો અમારા છોકરા હું ના કરી?
અલ્યા પણ હું કોઈ છોકરાને જે જે ફરું મૂકે તો હું નરિયા નીકળ, મારે થોડું લખવાનું બાકી છે, એ લખવા દઉં. ના ના, મારો વધો થયો.
હા હા, હું લખતા છી.
ના ના,
મારો છોકરો બના આમ કરી આમ પૂછી પૂછીને જાય કે બાપા હું આ હું પેન દઉં છું.
આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી. ના ના, ને એટલું ગાવાનું તારા મારા આજે સુધરો લોકો સુધરો. ના ના, ભણવા જતા કા નાટક કરવા જતા હતા? તને સિંહ મોને તો આ તો સાસુંદર થઈ ગયું.
આવો બાને કર.
આ તો જો કા અત્યારે તો ખૂંટી જેવડા છે, પિતા થઈ ગયા, મોટા થઈને તો હું ના કરશી? ચપ્પલ નાખવું પડી છે આ તો.
હવે આજ પછી આ રસ્તા પર જતો નહીં ને કે ના આ દોત રહ્યા ને એક દોત ને બોખલો થઈ જાય.
હા બાપા, આમાં નહીં જવું.
નહીં જવું. ના ના, સારું કરવું ભાઈ.
કઈ દીધું શોર્ટમાં, નહીં જવું. હાલો ફૂલભાઈ.
હા રેડો. કરે એ રસ્તો જાય, એ રસ્તો જાય. હા હા, તું તો મારી આબરૂ કાઢી, આબરૂ કાઢી. ગામમાં પાંચ પોણ તો મેકળું એટલે કે ના ફૂલોભાઈ આયા. હવે મારા શું મોટું બતાવવાનું? ના ના, સુધરો લગા સુધરો. ના ના, હું ભણવા જાઉં છું, ભણવા જાઉં છું. આ હા થેલો ભરીને નીકળી ગયા. આ કરવા મેલ્યા હતા તમને? લે, આ બધા નાટક કરવા મેલ્યા હતા? એ તો પાછો ઘરમાં બારે.
હું બાપા.
હવે જે લખવાનું એ લખવાનું કરો અને હવે આ રસ્તો પકડતો નહીં.
હા બાપા, નહીં એવું કરું, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હું હવે પજે લાગો હો, એમાં ને એમાં તો લોકોનો રજવાડો તો તોડે લ્યા.
બાપા, આમાં એ નહીં ભૂલ થાય મારે.
હારું જો બાપા, હવે આ બધું ના કરાય લ્યા. શીખો લગાર શીખો, આ બધા ધંધા ના કરાય. હાર જાય ને તારે જે હું બાકી તું લખવાનું આ તો લખવા બેસી જા, હું આવું ખેતરમાં જઈ.
લેસન.
હજુ તો હમું જોઈ રહ્યો છે.
મારા ઓછા અત્યારના છોકરા જો કે લગારે સંસ્કાર જ નહીં કોઈના.
હું થયું દવા ચમ કાળ ઝાડ ખાઈને આયા તો?
ફૂલભાઈ.
શું કર્યું ફૂલભાઈ?
એનો છોકરો એ આખા ગામની આગેવાન કરી, પણ છોકરો જો ચાલુ કર્યું પીવાનું ઓણે તો.
કેમ હું થયું? હાય બાપ, એટલો નાનો છે દારૂ પીવા?
તાનું.
અરે અરે અરે, આ છોકરાના સંસ્કાર સંસ્કાર ના ના તે કીધું નહીં હોના.
એ તો ઘેર લઈ ગયો તો રે તો ફૂલભાઈ કાચા પડે ને તો મારા જો બાપા ને તો હું તો ટોકો બોકો કાપી નાખું એનો તો.
સાચી વાત છે, એ બાબતે તો ખોટું નહીં ડોહા, આપણો છોકરો
ઓહો. બાપનું નામ બદલામાં કરે સારું કહેવાય?
ના કહેવાય.
ગમે તે થાય પણ આપણા છોકરાને એવાનો સંગત નહીં કરવા દેવાનો. જો હું કહી દઉં, આ તો સંગત એવી રંગત આવે પછી આપણા બધા સંસ્કારમાં પાણી દૂધ બધું ફરી જાય પછી યાર.
આવ આવ. જો અત્યારે થોડી ગોરુ હતા ને એટલે એ લાતામ લાત કરે જ ભાઈ.
એટલે ઓછી ઓછી કરે જ. સાચી વાત. અને એને કઈ એ આવે ને એટલે આજે કહી દેજો કે કિશને આવો સંગત કરે ના બાપા પૈસા બસ.
બસ ચોખ્ખું જ કહી દેવાનું, શરમ લગાડે નહીં, બે પૈસા ને નહીં.
અને એ કિશનને કહી દેવાનું હોય આવે નહીં હોય હવે તો જોવા નહીં એવા દારૂડિયા મારે તો સાણા આ નેના ડેટા જેટલા થઈને દારૂ પીતા જશે એટલે કોઈ.
આજુ તો મારે ખૂંટી ગયો રહે જો કા હવે ચાલુ કરે ધંધા વર્ગે યાર.
એ જે હોય સારું તો ના હોય તો મેં ખાવાનું બને તમે ખાઈ લો અને હું આ ઘંટીએ દહીણું મૂક્યું તો લઈને આવું હો.
અને તો એનો છોકરો રીજે ને એવું હા હા હું ખાઈ લો તા ને ખટકો રાખી નાખજે.
હજુ જો આવ્યો બાપો નહીં, આ મારો છોકરો હજુ. હા, એ રોટલા સાબરી મૂક્યા ને છાશ એ પેલી અંદર મૂકી હો.
અને કચરિયું
કચેરી અત્યારે ના હોય ડોહા, અમારે ખાવાનું હોય કચેરી. ખાઈ લો.
હો આલ્યું હારે.
હા, એ પેલા ડબ્બા પડ્યું ટીલા ખાઈ લો.
હારે.
હા, હું આવું દહીણું લઈને જા.
હા હા.
હા, કાલ હોજનું દહીણું આલ્યું તો કાલ હોજનું પણ.
અલે એ શું છે તો? હે કિશન, ચમ બીતો ને બીતો આવા?
હા, કોઈ નહીં.
કોઈ થતો કણ તને તેમ આમ ગભરાઈ ચમ જો આમ આમ?
ના, કોઈ નહીં. એ તો કોટા હતા એટલે જોતો ને જોતો હું બહાર નીકળી ગયો.
એટલે કોટાથી તને બીક લાગે એમ?
એટલે પગે વાગે નહીં ને, એટલે પાછળ જોતો તો જયરું ભરવાની જ નહીં કહું.
તે આ વન વગડામાં હું કરતો તો તું?
હા હા,
ઓમ ઓમ હું કરતો તો?
કોઈ નતું કરતો.
હા, તું કે ને કઈ એક લપકાયો હમણાં કોણ પટ્ટાની, અને મી વાત વાપરી આ કોક તું દારૂ ને બારૂ પીતો થઈ ગયો.
ના ના ના, હું નહીં પીતો એવું દારૂ બારૂ.
આ જુઠ્ઠું બોલવાનું મન કે હાચું બોલ ને કે ફટકારે હમણો.
બા, હું પીતો છું કોઈ?
તાર તો વન વગડામાં હું કરતો તો? લેવા ગયો તો ને તોથી જ જવાય એ લપકાવે.
ના ના બા, હું નહીં લેવા છે, હું નહીં, મારું નહીં પીતો બાન બા.
લે તું નહીં પીતો લેર.
કહું તો બા, મને ના, મારા બાપુ મારશે બાપ, મારા રવા દે.
હા યાર, તમે ઈ જ લાયક છો. લેર તાર બાપ તને હું તું હેર તાર બાપ જોડે જ લઈ જાય.
પણ બા નહીં, હું પીતો. બા નહીં પીતો હું, જવા દે મને.
હા તું હેર હેર માવાડી.
મા રવા દે, મા બાપુ મારશે મને. મા
હું મારશે તાર બાપો? હું મારશે?
હું સર
સુધરતા નહીં. અરે ડેટા જેટલા છે ને ના વળી પીતા ને પીતા થઈ જા હો.
હું કે
આ કોક સુધારો સુધારો, આટલી ઉંમરે પીવા તો તમારી ઉંમરે શું કરશે? હા,
હું કહી લ્યા? હા,
પીવાય ક્યાં?
આજે પાછું પીવા? હા હા,
નહીં પીતો.
જુઠ્ઠું ના બોલે કે મુઈ લફડાવા હમણો તાણાવાળી. અને જો હોભરી લો, હું તમને આ છેલ્લી વાર કહી દઉં, જો મારા વિદ્યા ભેગું તને જો ને તો તોન તો તાટિયા તોડી નાખે તારા તો હું.
તારા તારા લીધે, તારા લીધે, તારા લીધે, તારા લીધે,
બાબા મારી નાખ્યું.
આ સંસ્કાર આલ્યા તમે?
તારા લીધે મારે કેટલું હોભળવું પડે. તને એક વખત જવા દીધેલો, આ ફરીથી નાટક.
પેલા વગડામાંથી આવતો તો શિકાર દારૂ લેવા ગયો તો શિકાર હું કરવા? ના ના તે ના તો કાઢી મેલો કે હોયથી
ના ના, મારા હોભરાના દારા આયા છે લે. આ ના જો પેલી વખત તો તને ના પાડી તું લે, ના પાડી કે લે આ રસ્તો ના પકડે તો એ પાછો પાછો
સુધરતા જ નહીં. વાપરી લો એ તમાર જે બાપ દીકરાને કરે કરજે ને કે હું તો આખા ગામમાં સરપંચ ને બરપંચ ને કહી દે કે આ ડેટો આટલું પીવા સાહેબ થાણા.
બાપા નહીં આવું,
અને જો મારા ઘરના આંગણે કશે દેખાય, મારા વિદ્યા ભેગો દેખાય ને તો તારા ટાટિયા હું તોડે. તારો બાપ હું કે આવતોય નહીં.
નહીં આવું તમારી ઇજ્જત જોડે.
હોમું લપા લપી કરો તે
હું મારી જલાન માર માર કરું. ના ના, તને કઈ કઈ થાચો લે, મારી જીભ ગહાઈ જઈ. અને તને ના નતું પાડી લે કે આ રસ્તો જતો નહીં.
બાપા આટલી વખત,
હું બાપા બાપા કરી છી ઉપર આમ ઘેર. અને ખબર હવે આ વખત જવા દઉં છું જો, અને આ વખત એ પગલું ભર્યું ને તો તું મારો છોકરો નહીં, હું તારો બાપ નહીં.
આટલી વખત. હા બાપા,
હું આમ નેકર બાપા વાળી નીકળ
બાપા આમાં ભૂલ નહીં કરવા છેલ્લી. તોય તમારે જે કરવું હોય એને કરી નાખજો મને ભાઈ.
જા. કીધું તો ખરું, ઉપર ઘેર અહીં નાખજો.
મારી નાખો તો મારી નાખજો.
ના ના, આબરૂ તો રાશી નહીં બાપા, જે કરવું કરી નાખજો. નકર.
ડોહા ખાઈ લીધું ડોહા? ઓમ આવજો.
દહીંનું લેવા નથી જઈ તું?
દહીણું તો પેલા દર્યું જ નહીં, તો બધું હોજુ તેલ પીવા પછી મુલાય. તમારી વાત એક નંબર સાચી ડોહા.
કઈ?
પેલા કિશનિયાની.
શું કિશનિયો?
ફૂલા ભાઈ પેલો ચિંટુ.
ચિંટુડો બોર્ડ જ પાકે એ તો મને ખબર હતી.
એકદમ સાચી વાત.
તને તું કીધું હું એ બધું ચોપડતી હતી.
એ હું દહીણું તો થયું નતું, હું ઘેર આવતી હતી ને તે પેલું નહીં જો પેલો અડ્ડો દારૂનો વન વગડામાંથી તોથી આવતો તો.
હા, ઓવા બસ એવાની એની જ ગફુલી હાથમાં આવી ગઈ તાણા. હું એ કણ જ બાળ્યો તો.
એ હું તો લઈ જઈ એના બાપ ભેગી એના બરાબર માર્યો એના બાપે તો જબ્બર માર્યો.
બરોબર છે, બરોબર. આલો જ પડી, આલો જ પડી, તને સુધરી હતો તો.
અને કઈ ના આવ્યું ચોખ્ખા શબ્દમાં, જો મારા વિદ્યા ભેગું ભૂલથી દેખાય છે ને તો ટાટિયા તોન તો થોડી તારો બાપા એનું નહીં આવે પછી તો.
પણ પેલી વખત તો હું એને લઈ જાઉં બાપા ચોરી, એમ બાપા એ ડફણો ચેટલો હલે હી ગધેડાને મારે એવો મારે છે તો એ નહીં સુધરતો રહ્યો.
એ ના સુધરે, ગધેડાઓ ના સુધરે. એટલે મેં તો ઘસીને કહી દીધું કે મારા છોકરાને આગળ પાછળ ફરતોય ના.
ના ફરવા દેવાય. જોજે મુઢાડો મોઢું ચેવું કરમ ફરસ આખો દારો.
હું એમ કહો એના બાપના એવા જેવા સંસ્કાર. માં તો વરી નોનો હતો ને જતી રે મૂકીને. આ બધું બાપ માથે આવ્યું ને છોકરા આવા પાછ્યા, શું કરવાનું?
એ તો ભાઈ વડ એવા ટેટા અને બાપ એવા બેટા, પાક જ વારસાગતમાં મળી આવાજ.
સાચી વાત, સાચી વાત.
એનો દાતો હતો ને જે સોમો, એ આવો જ હતો, પી પીન ફરક.
હારે હેડો આપણે ખેતરમાં તો જઈએ હવે. હેડો હેડો હેડો, મોડું થાય.
લેર લેર ને આપણે ખાલી ખોટું માથા ભાર લઈને ફરવું
હેડો, એ લોકોના છોકરાની બળતરા આપણે એવું કરવા દોવા કરવાની.
તાન હું આપણે તો વિજ્ઞાનનું જ.
દોહા તો પેલો એ
બરાબર બાર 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 આમાં જો ડોશી, અમુક કહેતો હતો ને
હા,
આ ત્યારે એના બાપાએ ઢોરની જેમ માર્યો છે, પણ સુધર કે સુધર કા બાપાનું તો જુઓ જરા.
ના સુધરી. અરે ના સુધરી, સુધરતા છે ભેરા.
બોલા એના બાપાના છે
કાને બોલાવો?
હા હા, તો હાલ હમણાં.
રંગે હાથો પકડ્યો છે, એને બતાવો, એના બાપાને જ બોલાવો.
કાને બોલાવો?
હા હા, તો દૂધનું દૂધ ને પોણી ને પોણી થશે. ફોન રાખ,
શરમ વિનાના, શરમ વિના. ઓમ લાવો ડોહા, ઓમ લાવો તો, ઓમ લાવો.
તમ બોલાવો પણ પણ ના
બંધ કે હમણાં હું લફડા એક જ. ડોહા ઓમ આવો.
કારુભા જવા દો એનામાં જવા દો,
તને તો હવે જવા દે, જો જેલમાં ના નખાવતો હવે તો દારૂડિયા થઈ જાવ.
શાંતિ શાંતિ રાખ ને, શાંતિ રાખ ને.
જવા દો કારુભા.
હાલો ફૂલભાઈ, હાલ જ આવો તમે ચિચ્ચરી,
બોલો ચોકન
મારા બાપા નાખી છે.
ચિચ્ચરીમાં આવો તમે હાલ જ.
વિચારીને છે હું થયો?
મારા બાપા
તમે આવો તો ખરા, તો મને દેખાય. આવો ફટાફટ.
હે આવું આવું હો.
હા આવો.
એ હા
હા,
કારુભા, મારા બાપાનું કા કે બે વખત તો માર ખવડાયો,
તે સુધરો કા? બાપાની એટલી બીક લાગતી તો સુધરો કા?
બાપાને ખબર પડે કે મારો છોકરો કેટલામ છે તો.
બાપા ખબર છે બાપા, બાપો મારી મારી સુધરતા નહીં.
ઓવા
કાળિયા ભેરાઓ,
હા જોજે, આ જો અત્યારથી જોયા.
પણ કારુભા બે વખત માર ખવડાયો, તમે આમાં તો જવા દો.
તમારી ઉંમર છે આ પીવાની? એમ કહો, આ ઉંમર છે તમારી પીવાની?
અલ્યા તારા જેવો છોકરો તો 50 બકરો સારી હી,
મારા બાપુ આવશે.
અને તું હારા અઢાર ઢૂંઢી પલમ પડી હી.
શું થયું?
આને દેખાતું કો તમને?
ચિંટુ હું હા પણ
આ જો. આ પણ જો, હું ધંધા કરવા
અમારે કોઈ કેવું નહીં ને, તમે જ પૂછો. ઓમ ચો જતા હતા, પૂછો એવોને.
હું અલે આ બધું હું આ બધું હું ના હા.
હા? કશું નહીં બાપા. કશું નહીં.
હું કશું નહીં? આ એમને મજા કશી મને.
આ ત્રીજી વાર પકડ્યો તમે, હું આવારે.
ચોકન પકડ્યું, ચોકન પકડ્યું.
હજુ સુધરે નહીં લે, હજુ સુધરે નહીં.
હાલો તમે
ચોકન પકડ્યું, મને બતાવો. ચોકન હાથમાં ઠેલ્યો બતાવો મને.
હાલ તો અંદર જતો, હાલ તો જતો.
જતો તો અંદર ઠેલ્યો અમાર જોડે.
મોરી પકડીને પૂછી દઉં ના તો બતા.
તને કઈ કઈ
બાપા, રાવા દો. તમે મને દર વખતે માર માર કરો હો.
ના ના.
હું આજ સાચું કહી દઉં.
એટલે હું આચું કહેવાનું?
આ તાઉંદી હાચો.
બાપા, પણ ઊભા તો રહો બાપા. હું તમે વરજી પર કૂતરા બટે મારી નાખ્યો, મને મારી નાખો, એને મારી નાખો ભાઈ.
જો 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 જો.
નાટક નાટક નાટક.
ઓ બાપા, મારી વાત તો સાંભળો. વાત સાંભળો તાઈ, મેં બે વખત કૂટી નાખ્યો, ત્રીજી વખત મારવા આવી ગયા.
અને રોમ કામ ખાલી જો તો ખરે ને મોઢું.
દારૂ હું નહીં પીતો.
હું પીવું છું.
પીવે છે?
તમારો છોકરો પીવા.
બોલતો નહીં ને કાકા, લફડાઈ
હમણાં આ કાલે લમવાની.
તમારો છોકરો મને ચક્કુ ઘાલ દેવાની ધમકી આલે.
જો મારા છોકરાનું નામ ખોટું નહીં હાલવાનું તો
એનું લેસન હું કરું. એનું લેસન હું કરું, એ લખતો જ નહીં.
ફેટ મેલો તો લેટ નીકળી જશે હમણાં. મારા છોકરાનું નામ તો ખોટું ખોટું.
મારા છોકરા જેવા સંસ્કાર તો ગોમમાં કોઈના નહીં.
તમને ખબર તમારો છોકરો હું કરે?
બોલે નહીં, હજુ કહું, છોકરા અમુ બોલે નહીં મારા.
મને ચક્કુ ઘાલવા આવે તો ધમકીઓ આલે કે મારું ટોપું નહીં કહે તો મારી નાખે, તાર બાપાને દવા નાખે કે અંદર શાક બનાવેલું છે ને એમાં.
મારા છોકરા
એટલે તું આવા સંસ્કાર આલે એવો ના?
બાપા, સાચું કહું, મારી વાત મોનો, એક જ મિનિટ ઉભા રહો ખાલી.
હા,
ઉભા રહો.
એક મિનિટ ઉભા રહો. તમારે જોવું હોય ને બધું સાચું પ્રૂફ.
ઓ, હા હા, લેતા આવો.
ઉભા રહો, એક મિનિટ હું વિદ્યા લાવું. અંદર ઉભા.
જો કા આ તો એ પકડાઈ છે લે.
આ ચિંટુ ફરા.
બાપા, હેડો કે તમે ઈ જોવો તો ખબર પડે.
હેડો.
હેરો રોકા દતંગ મોઢે હે ઈવન નોમના.
ઓયા બાપા, ઓયા કરું બા. આવું છે ખાલી કયો બાપા, આવું
શું સારી?
જોવા કોણ છે? સરખું મોટું જોવા પાણી લેતા ના જોવું.
વિદ્યા, એ વિદ્યા.
હા, મારા છોકરાનું હું થયું ડો?
વિદ્યા.
ઊભા કરજો એને.
બોલા, ઉઠ વિદ્યા.
હાય હાય બાપ.
ના.
જોઈ.
આવું કરી લે તું એ.
જોઈ લ્યો.
ડોહા, જિંદગી ધૂળ પડી, ધૂળ પડી આ છોકરાએ.
વિદ્યા. આવું કર્યું લે. હા, આવું કર. હા, આવું કર્યું તું એ. આવું ધતંગ મોઢે. હા.
બોલ.
ઉપર ઘેર.
તમે કહેતા હતા ને મારો છોકરો હો.
હે?
બરા.
હે?
જોજે આ એને ફોન છે.
મારા ખાઈ પર મારા.
પણ તું કરવા એને લઈને આલતો તો.
ના ના, બરોબર છે.
લઈને આલતો તો. કેમ અત્યાર સુધી કીધું ના મને?
ધમકી આલતો તો. ના ના, બોલશો નહીં તમે. અત્યાર સુધી તમે જ બોલ્યો છો.
ચક્કો મને ગાલ દેતો કે તાર બાપા
નાટક કરે હે, નાટક કરે હે.
એ શાંતિ છે કોકા પછી મસણીયા કાઢવા.
એક ગધેડા.
બારે તું હેર ગેડ ન કમરા તૂટી ગઈ.
હા, ચપ્પલ.
ના ના, આ તમારો છોકરો જોયું? ના ના, મને બોલતો તો જોયું, તમે કહેતા હતા કે મારો છોકરો
હાલો ભવાડા કર નાખ્યા.
કરે ના
જો તો કપૂર પાગલ મર મર વેકન મર.
રાખ્યું, મોઢું બતાવવા લાયક રાખ્યું. ના ના, મારા ફૂલ જેવા છોકરા બચારા મારી માર.
મને બે વખત માર્યો.
પણ એની ભૂલ તો ખરી કે એને લાઈન ચાલવાનું આવતું.
હા બેટા, પણ એ ધમકી આલતો તો. ના ના,
પણ તારે અમન નહોતું કેવાય, એનો બાપ હતો કાર જામ ના કહેવાય, તોય નાખત.
પણ એ તમને કહેતો એ કે ચાલ,
લેસન મને લખવા તો દફતરમાં ચોપડો હતો, જોયો તો ઠેલ્યો જશે અંદર.
તું તો શું કહેતો તો લ્યા? ના ના, કે તારો છોકરો હો ને તારો છોકરો, આ તારા છોકરા શું નાટક કરે?
તારા કારણે તો મારી ગામમાં આ જોજે હોફળ ચેલું પડે છે.
હું તારી આબરૂ હું છે? અમે ગામમાં હું આબરૂ છે? ના ના,
એટલે આબરૂ એટલે ઉપર
બંધ થા, બંધ થા, તું તો બંધ જ થા.
હવે તમારે બોલ્યા જેવું રહ્યું જ નહીં ગામમાં. હવે આ વેપારને લઈને જો ઘેર.
આ દોતારી પાવ મને ચક્કુ બતાવતું તું.
બંધ કરી દે કે સારી ખુશી લાગે પરાઈ દે.
સરી કોસો આવ્યો છે હજુ તો,
પરત
આ આગો તને મને આગો છે નકમ ના.
સરી કોસો આવ્યો છે. લે એ ચિંટુ, ઓન વાદે આપણે નહીં ચડવું.
ફુલાભાઈ
ના ના, મારા છોકરાને બચારા ફૂલ જેવા છોકરાને માર્યો.
ભૂલ થઈ ગયો ફુલાભાઈ.
અને એને પૂછો, સાહેબને પૂછો, આવડે કશું આવડે યારમાં?
ખરા દોતારા એમાં એમાં દોત ખબર ગયા. ખરા કાળિયા શીખવા લગા શીખવા લે એટલે.
ડોહા
હું તો મારી ઇજ્જત ઇજ્જત.
ડોહા, આ છોકરો આપણા ઘેર ના જોયો નહોતો છોકરો એવું સમજી લે હું.
આજથી મારા ઘેર તું પગ ના મેલતો.
અરે તારા વખાણ કરી કરીને મરી જતી હતી.
તું મારા ઘેર આજથી પગ ના મેલતો.
ભૂલ થઈ ગઈ.
હું તારો બાપ નહીં, તું મારો છોકરો નહીં, તું આજ ના આવતો.
અડે નહીં તારા બાપને કાળ મુખ્યા અડે નહીં, આવા સંસ્કાર આલ્યા તા અમે.
તને લ્યા તારા માટે તો અમે લોભા હેડિંગ 4 વખત જઈ આયા, અંબાજી જઈ આયા 8 વખત, હેડિંગ હેડિંગ બાધાઓ શું રાખી હી.
અને આ ચેવો પાચ્યો. હવે હું પગે પડે, હવે હું પગે પડે ધોંગી.
એમ એમ તારી કોઈ જરૂર નહીં. પકડ લે હેડોસી હેર
લેડો હેડો, આપણે કોઈ જરૂર નહીં ની ઘેર અમારે.
તો મારો તો બીજા તને કહી દો, આજથી હું તારો બાપ નહીં એટલે નહીં. હેડોસી.
ભૂલ થઈ જાય દાદા કે દારૂ પી ગયા
તારી માનુંય ના વિચાર્યું, તારી માનુંય ના વિચાર્યું તે.
અલે બાલે દારૂ નહીં પીવો, કમસો નહીં પીવો દારૂ. એ બાપા લઈ જાઓ તાના, આવો માર પડ્યો દારૂ પીધા તે. તમારે જોજો દારૂ પીવાનો નહીં, લખો બોલી બોલી હા કે હા નીકળી જાય બૈરા કાઠા રાખવા પડી. હા, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા, વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.